પોરબંદરમાં પ્રેમ સંબંધના મનદુખમાં યુવકની હત્યા. જયુબેલી પાણીના ટાંકા નજીક લોખંડના પાઇપ અને ધોકા વડે આડેધડ માર મારતા સારવાર દરમિયાન મોત. હિતેશ ઉર્ફે હિરેન કારાવદરાની હત્યાના બનાવમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મરણજનાર હિતેશના અગાઉ હેતલ મોઢવાડિયા સાથે પ્રેમ સંબંધના મન દુઃખમાં માર મારવામાં આવ્યો. આરોપી સંજય મોઢવાડિયા, રમેશભાઈ કેશવાલા, રાહુલ લીખો સહિતના અજાણ્યા શખ્સોએ ગઈકાલે માર મારવામાં આવ્યો હતો. પોરબંદરમાં પ્રેમ સંબંધના મનદુખમાં યુવકની હત્યા. જયુબેલી પાણીના ટાંકા નજીક લોખંડના પાઇપ અને ધોકા વડે આડેધડ માર મારતા સારવાર દરમિયાન મોત. હિતેશ ઉર્ફે હિરેન કારાવદરાની હત્યાના બનાવમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મરણજનાર હિતેશના અગાઉ હેતલ મોઢવાડિયા સાથે પ્રેમ સંબંધના મન દુઃખમાં માર મારવામાં આવ્યો. આરોપી સંજય મોઢવાડિયા, રમેશભાઈ કેશવાલા, રાહુલ લીખો સહિતના અજાણ્યા શખ્સોએ ગઈકાલે માર મારવામાં આવ્યો હતો.